ગુજરાત માટે સૌથી મોટી ખુશખબર છે કે હવે 100% બુલેટ ટ્રેન દોડશે. National high speed rail corporation લિમિટેડે દેશની પ્રથમ બુલેટ ટ્રેન પ્રોજેક્ટ માટે 100% જમીન મળી ગઈ છે. જોઈએ આ અહેવાલમાં.
ગુજરાત અને મહારાષ્ટ્રમાંથી લગભગ 1.25% જમીન સંપાદિત કરવામાં એક વર્ષનો સમય લાગ્યો હતો. આ પ્રોજેક્ટ માટે અત્યાર સુધીમાં 120.4 કિલોમીટરના ગર્ડર લોન્ચ કરવામાં આવ્યા છે અને 271 કિલોમીટર પિયર કાસ્ટિંગ પૂર્ણ કરવામાં આવ્યું છે. National high speed rail corporation લિમિટેડે સોમવારે જણાવ્યું હતું કે તેમણે ગુજરાત, મહારાષ્ટ્ર અને દાદરા અને નગર હવેલીમાં Mumbai Ahmedabad high speed rail corridor માટે જમીન સંપાદનનું 100% કામ પૂર્ણ કરી લીધું છે. મુંબઈ અમદાવાદ રેલ કોરિડોરને બુલેટ ટ્રેન પ્રોજેક્ટ તરીકે પણ ઓળખવામાં આવે છે. રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવે એક્સ પર જમીન સંપાદન વિશે માહિતી શેર કરતી વખતે જણાવ્યું હતું કે પ્રોજેક્ટ માટે જરૂરી 1389.49 હેક્ટર જમીન સંપાદિત કરવામાં આવી છે. મુંબઈ અમદાવાદ વચ્ચે હાઈસ્પીડ રેલ લાઇન બનાવવામાં આવી રહી છે. એનએચએસઆરસીએલે જણાવ્યું હતું કે પ્રોજેક્ટ માટેના તમામ કોન્ટ્રાક્ટ ગુજરાત અને મહારાષ્ટ્રને આપવામાં આવ્યા હતા, જ્યારે 120.4 કિલોમીટરના ગર્ડર નાખવામાં આવ્યા છે અને 271 કિલોમીટરના થાંભલાઓ લગાવવામાં આવ્યા છે. એમએચઆરસી કોરિડોર ટ્રેક સિસ્ટમ માટે જાપાનીઝ શિંકનસેનમાં ઉપયોગમાં લેવાતા આરસી ટ્રેક બેડ નાખવાનું કામ પણ સુરત અને આણંદમાં શરૂ થયું છે. ભારતમાં પહેલીવાર જે સ્લેબ ટ્રેક સિસ્ટમનો ઉપયોગ કરવામાં આવી રહ્યો છે. બ્યુરો રિપોર્ટ, અરવલ્લી સમાચાર, મોડાસા.